મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જ છે ને? નવા બ્લોગમાં તમારું સ્વાગત છે ને છ વાગી ગયા છે તો આપણે જઈએ દિવાળી કરવા, તો કન્ટિન્યુ બ્લોગિંગમાં રહેજો. ને આપણે આગળ કોણ છે એ તમને ખબર છે? એ તાર નામ શું ભાઈ? તાર નામ મિત. આ આપણે આગળ જાય છે મિતભાઈ ને હું પાછળ છે. દિવાળી કરવા જાય ને અત્યારનો નજારો તમે જોવો, આવો મસ્ત થઈ ગયો છે, મસ્ત મસ્ત નજારો. પવન સારો આવે છે. વાગી ગયા છે છ, સાડા છ જેવું થવા આવ્યું. અને આપણે જઈએ દિવાળી કરવા ભૂતડા દાદાએ. ને રિઝલ્ટ કેવું આવે જરા કહી દેજો કોમેન્ટમાં. અને આ બે દામડી છે, પણ એમાં બે દામડી જ નથી થતી. લે ઓલા પોપિયા પોપિયા પાકી ગયા લાગે. હું હું તમને બતાવું, પાકી ગયા કે જો પાકી ગયા ને તમે બધી જ કહેજો, પાકી જ ગયા હોય તો આ કોઈ કોઈ પાડતા નથી, પાકી ગયા તોય પાડતા નથી. ને હાલે યાજ્ઞિકભાઈને આપણે લઈ જવાના છે દિવેધૂપ કરવા, તો એ આવે પછી આપણે જઈએ. તો એને અહીંથી લઈ લે. આ છે એનું ઘર, આવડું છે ને એનું ઘર છે. આ છે આપણા બાપા. હે કા
આનો કાકો જો ને અરે
પરે કા
ભીખા બાપાને જ જાય બધા સુરત.
ના એના જ. હાલો તો આપણે યાજ્ઞિકભાઈ હાલે ભાઈ બ્લોગ ઉતાર. હવે યાજ્ઞિકભાઈને હું બ્લોગ આપી દઉં છું.
અને કે ખપે
આપી દે ભાઈ,
મારે ખાવા.
જો ના આપી દે ને તું આપી દે ને બાકી અડી.
ભલે
તો હાલે ઉતાર હવે બ્લોગ. હવે એટલું જ રાખજે બ, નકર આપજે નાખું. હવે તારે બોલવાનું હોય ભાષણ
તો આપણે ભૂતડા બાપા જાય છે, તો કન્ટિન્યુ બ્લોકમાં રહેજો.
આમ આડો થઈ છે આખો બ. હા બે
તો આપણે મેહુલભાઈ ને મિતભાઈ ને જાય છે.
ખોલા મહાદેવ.
મિતભાઈ જો પેલા કે હર હર મહાદેવ.
વેરી ગુડ વેરી.
તો આપણા ભૂતડા બાપાનો વડલો છે.
હા આ હું છે મન તો બેટા
આ મેહુલભાઈ છે અને આ મિતભાઈ છે.
અમે ત્રણેય ભાઈ જાય છે એમ બોલવાનું.
મિતભાઈ તો કઈ અમે ત્રણેય ભાઈઓ છે.
એ જાય છે
તો જાય છે હવે,
પછી તમને બતાવીએ છીએ.
તો પછી તમને બધી બતાવીએ છે.
ને અત્યારે જો પૂછવા આવી ગયા છે ને આજે જો વાયર આડો આવ્યો છે ને મિતભાઈ હલાવે છે, યાજ્ઞિકભાઈ હલાવે છે. આ જો અહીંયા વાયર છે, આમ ઉતારવાનો યાજ્ઞિકભાઈને કે બ્લોગ આમ ઉતારવાનો. બે બે વાયર લાગે જો અહીંયા હું આડી જેલમાં વહી આવ્યો.
બે બે વાયર છે, મને ખબર નથી. તો હવે જઈએ. આ તેલ જો ફૂલ આવી ગયા તેલમાં, તમે જોઈ શકો. ને અત્યારનો નજારો હવે જો આ વડલો ભૂતડા દાદાનો, ને હવે જો નજારો છ વાગ્યા પછીનો નજારો કંઈ ઘટે નહીં. ને આપણે મિતભાઈ કઈ ના બોલે છે હર હર મહાદેવ. કા બેલ તો એકવાર હવે હવે બેલ હવે બેલ તો હર હર મહાદેવ, હર હર મહાદેવ.
હર મહાદેવ.
કેમ છો બધા? બધા મજામાં? બેલ બેલ તો ખરો એમ બેલ તો કેમ છો બધા? બધા મજામાં?
બધા બધા મજામાં.
હા હા મજામાં જ છે એમ કહી દેજો. મિતભાઈએ કોમેન્ટ કરી છે તો કોમેન્ટ પૂરી. આડી અહીંયા મિતભાઈ પડત આપણા યજ્ઞ આપણા ટીમના આપણી ટીમના મેમ્બર વાહે આવે છે. આપણે યાજ્ઞ આપણે યાગળ ના મોટો વિશાળ જો આપણે હવે પૂગી ગયા છીએ ને જો આ તલમાં ફૂલો આવી ગયા છે. સંપલ અહીં કાઢી નાખવાની છે, મેં તો સંપલ જ નથી પહેર્યા. તે પહેરા આપણે યાજ્ઞિકભાઈ આમ કાઢી નાખ્યા છે. ને હવે આપણે અહીં દિવ્યા ચૂપ કરવાની છે. જો અહીંયા તો જો ફૂલ તેલ કેવડા મોટા થઈ ગયા, હું તમને બતાવું ઓડિયન્સ. જો મોટા તેલ થઈ ગયા આપણા ભૂતડા બાપા છે અહીંયા. હા વડલો મોટો છે, સબ્બર વડલો છે. જો તો હવે હું દિવ્યા ધૂપ કરી લઉં ત્યાં સુધી બ્લોગ મારે છું, પછી હું તમને થોડી સર ચર્ચા કરતો.
હાય શબરાસ ટાટા સી you.
તો યાજ્ઞિકભાઈને આપી દો ફોન.
તો આપણે મેહુલભાઈ દીવા ધૂપ કરે છે ને આપણે મિતભાઈ છે એ તો ડિસ્કો કરે. આપણા ભૂતડા બાપા છે.
હલા હલા મહાદેવ.
જો આ પેટી કેમ બનાવી કહું છે ને, અહીંયા દીવો ઓલાઈ જાય પવનનો તો બનાવીને હવે આપણે અહીં દીવલ નાખી દઈએ. જો અહીં નાખી દઈએ પણ તમને દીવલ નાખી દીધું છે ફાઇનલી. આપણે હવે વાટને હમી કરી નાખીએ, કારણ કે અહીંયા અહીંયા આમ તો હવે આપણે અગરબત્તી હળગાવવી પડશે, એટલે બાકા હળગાવી. આ યાજ્ઞિક કાંઈ હેલ તો આ બાકાને ખાલી પકડી રાખ, મારા હાથમાં મોબાઈલ છે એટલે આમ પકડી રાખી એક પા. તો આપણે આમ આ આપણે દેશી જુગાડ લગા લગાડ્યો છે. જો હળગી ગઈ ને હવે આપણે અહીં દીવો હળગાવશું. દીવો હળગી ગયો છે ને હવે આપણે અગરબત્તી હળગાવીશું, એ પછી ભૂતડા દાદાને વાહી દઈશું.
પેલી થાય.
તો આપણે ભૂતડા બાબાને વાહી દઈએ અગરબત્તી.
આને એમ કે મને અગરબત્તી ફેરાવે, પણ હું છે આ પછીની ચારી અગરબત્તી ફેરાવું છું. પછી અહીં મેલવાની, હવે અહીં ખૂતાડી દેવાની છે. હાલો ભાઈ, દર્શન કરી લો તમે બી. તો આ બે ભાઈ ઊભા રહેજો ભાઈ. તો આ બે ભાઈ હવે દિવ્ય હું દર્શન કરે. ચાલો દર્શન કરી લો બે. હું વિડીયો તાર નથી કરવાનો. તો આપણા યાજ્ઞિક ભાઈ છે. આ પવન જોતો એવો પવન તો જો ને લોકેશન તો જો તો મજા આવી જાય લોકેશન જોવાની. વાવ, મસ્ત મસ્ત લોકેશન છે.
એ ફોલો કર લે, ભૂતડા બાપાના ફોલો કર લે.
હાલે હા બા. તો હવે જો અમે જઈએ છીએ ઘરે ઘરે. આપણા યાજ્ઞિકભાઈને બ્લોગ આપી દે કે મારે શૂટ કરવું તો કર લો ભાઈ તમે.
તો હવે આપણે ભૂતડા બાપાનાથી જઈએ છીએ, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો તા મેહુલભાઈ ને મિતભાઈ તો હાલ્યા રેખા, વાટે નથી જતા. મિતભાઈએ તો હાઈવાણી લઈ લીધી લાગે. તો આ આપણા ભૂતડો બાપાનો વડલો છે.
આ ભાઈ વડલો છે. અમારો બ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઇબ, શેર કરવાનો.
મેહુલભાઈ કંઈક કહે છે તો સાંભળી લઉં.
સબસ્ક્રાઇબ શેર કરવાનું
તો હવે આપણે લાઈક લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નાની એવી કોમેન્ટ કરી દેજો. ને ફોલો દર્શન કરવા હોય તો અહીંયા આવી જશો ગીત દેવરીમાં. આ મેહુલભાઈ ને મિતભાઈ તો નીકળી ગયા, પણ બારે તો એમ બેહવું પડી. આ થઈ ગયો. મેહુલ મિતભાઈ તો હાલા રેખા, ગાડી લપસી જતી. આપણા મિતભાઈ છે હાલા, આપણા મેહુલભાઈ છે.
મને ખબર જ છે બધાને કેવું છે.
તો કન્ટિન્યુ
આમ ફોન પકડાઈ ગયો
કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
હું એ બધાને ખબર જ છે કે હું છે
બ્લોગ ગમે તો લાઈક સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આ એમ તો કે આ મારી ગાયું છે એમ તો.
આ અમારી ગાયું છે,
અટાલે ભાઈ છે.
ના એક ભેંસ છે. આમાં કેરીઓ આવી ગયો ઝીણી ઝીણી. આ તો જો થઈ ગઈ.
હવે યાજ્ઞિકભાઈનું ઘર આવી ગયું તો એ વહી ગયા છે. આપણા એડિટિંગ કરવાવાળા માસ્તર છે, મોટામાં મોટા એડિટિંગ કામ કરી રહ્યા છે કોમ્પ્યુટરમાંથી. ઘણા લોકોનો સવાલ હોય કે કેમાંથી કરે, ફોનમાંથી નથી કરતા, કોમ્પ્યુટરમાંથી કરે છે. ઘણા લોકોનો સવાલ હોય તો કા કેવામાંથી કરે?
કોમ્પ્યુટરમાંથી.
હા, ઓલા ભાઈને પૂછ લેજો તમે. તમારે ઘણા લોકોએ મને પૂછ્યું, એક એક બે વાર પૂછ્યું, એટલે હું તમને કહી દઉં કે કોમ્પ્યુટરમાંથી કરે છે એડિટિંગ, એ ફોનમાંથી ન થાય. સાદા આપણે પેન ફોન હોય એમાંથી નથી થતું, હજી આઈફોન હોય તો થઈ જાય. ને હવે આપણે આમ જાય છે. હા, જો મિત કે કે મિત આ ઘેર ને જો અત્યારનું વાતાવરણ જો તમે, અત્યારનું વાતાવરણ અત્યારના બધી જો ઓખડ કા. તો આ વિડીયો આ પૂરો કરું છું. ગમે હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. યાજ્ઞિકભાઈ, તારે કંઈ કહેવાનું છે?
નાની કોમેન્ટ કરી દેજો.
હા, નાની એવી કોમેન્ટ કરી દેજો બ્લોગ કેવો લાગ્યો. તો આ બ્લોગ અહીં પૂરો કરું છું. જય માતાજી. એટલે આ તો પૂરો નથી થતો, તો આ બટન આપણાથી દબાણું નહીં. તે યાજ્ઞિકભાઈ કંઈક કહેવા માગે છે, ગમે કહી દેવાનું.
હવે કઈ.
તો આ બ્લોગ અહીં પૂરો કરું છું. બ્લોગ અને લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા ના, કોમેન્ટ કરજો. જય માતા.